બોલો ભોળાનાથની જય, કૃષ્ણ કનૈયા લાલની જય. ગંગા ઉત્પત્તિનું ખૂબ જ સુંદર ભજન આજે તમારા માટે લાવી છું. આ ભજન તમને ગમે તો લાઈક જરૂરથી કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બોલો હર હર મહાદેવ. ભગીરથ ગંગા લેવા હાલ્યા, ભગીરથ ગંગા લેવા હાલ્યા, ગંગાના વહેતા ખળખળ નીર શંભુ હર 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 મહાદેવ. ગંગાના વહેતા ખળખળ નીર શંભુ હર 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 મહાદેવ. ભગીરથ ગંગાજીને વિનવે, ભગીરથ ગંગાજીને વિનવે, આવી કરો ને સૃષ્ટિ પાવન શંભુ હર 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 મહાદેવ. આવીને કરો ને સૃષ્ટિ પાવન શંભુ હર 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 મહાદેવ. ભગીરથ પૃથ્વી ઉપર આવું, ભગીરથ પૃથ્વી ઉપર આવું, કોણ ઝીલે છે અમારો ભાર શંભુ હર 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 મહાદેવ. કોણ ઝીલે છે અમારો ભાર શંભુ હર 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 મહાદેવ. ભગીરથ ભોળાનાથને વિનવે, ભગીરથ ભોળાનાથને વિનવે, ભોળા કરો પૃથ્વીનો ઉદ્ધાર શંભુ હર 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 મહાદેવ. ભોળા કરો પૃથ્વીનો ઉદ્ધાર શંભુ હર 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 મહાદેવ. શંભુએ જટા છૂટી મૂકી, શંભુએ જટા છૂટી મૂકી, આખી પૃથ્વીને ઢાંકી દીધી શંભુ હર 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 મહાદેવ. આખી પૃથ્વીને ઢાંકી દીધી શંભુ હર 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 મહાદેવ. ગંગાજી ખળખળ વહેતા આવ્યા, ગંગાજી ખળખળ વહેતા આવ્યા, શિવજીએ જટામાં બાંધી લીધા શંભુ હર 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 મહાદેવ.
શિવજીએ જટામાં બાંધી લીધા શંભુ હર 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 મહાદેવ. ભોળાનાથ કૈલાસ પર્વત આવ્યા, ભોળાનાથ કૈલાસ પર્વત આવ્યા, માતા ઉમિયા પૂછવાને લાગ્યા શંભુ હર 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 મહાદેવ. માતા ઉમિયા પૂછવાને લાગ્યા શંભુ હર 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 મહાદેવ. ભોળા તમે જટામાં શું લઈ આવ્યા? ભોળા તમે જટામાં શું લઈ આવ્યા? સતી અમે જટામાં નારી લાવ્યા શંભુ હર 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 મહાદેવ. સતી અમે જટામાં નારી લાવ્યા શંભુ હર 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 મહાદેવ. ભોળાનાથે ગંગાને ઉતાર્યા, ભોળાનાથે ગંગાને ઉતાર્યા, કર્યો પૃથ્વીનો ઉદ્ધાર શંભુ હર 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 મહાદેવ. કર્યો પૃથ્વીનો ઉદ્ધાર શંભુ હર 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 મહાદેવ. ભગીરથની વિનતી જે કોઈ ગાશે, ભગીરથની વિનતી જે કોઈ ગાશે, એના પિતૃ ગંગામાં નાશે શંભુ હર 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 મહાદેવ. એના પિતૃ ગંગામાં નાશે શંભુ હર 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 મહાદેવ. શંભુ હર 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 મહાદેવ. બોલો ભોળાનાથની જય.